એ આ તો મજૂર બોલાવવા પડશે ને આટલું કોમ ફાઇનલ કરાવી દેવું પડશે. આટલું કોમ બાકી છે મારે. તો એને ફોન કરું તો ઠેકેદારને આવી જાય તો એને ફોન કરી દઉં એને. એટલે આ કરશનભાઈ, એટલે તમે સાઈડ ઉપર આવજો, તમારે કોમ કરાવવાનું છે. મારે બે ચાર મજૂર લાવજો. એ મારે એક ઢગલો છે કે તે ફેદાઈ દેવો છે. હોવે, એ સારું, તમે જોઈ જો હો.
એક પૂરણનું કોમ આવ્યું છે, ઘર આગળ પૂરણ કરવાનું છે, તો આપણે જવાનું છે આગળ.
ઓહો, જપાન જવાનું.
ઓહો, હેડ આપણે બે જઈને આવીએ હેડ.
હમ હા, તો પણ જવામાં પાછા શેઠ તો પાછા પૈસા તમારે જો માગી, તો બીજો નહીં માગું તો વાત છે.
હા હા, હું આપી દે તું વાંધો નહીં.
હા, એમ તો બરોબર ના તો યાર પાછા આ ખોટું પડે યાર.
એ હા, ના ના, હું આપી દઉં.
ના ના, પેલા તમારે શેઠ બાઈક એ તમારે જૂનું થઈ ગયું, બદલો યાર હવે તમે.
બદલો ભાઈ, બાઈક બહુ જૂનું થઈ ગયું. યાર કરશનભાઈ આવી ગયા જો.
બોલો ભાઈ, કયું કામ કરવાનું હતું?
કરશનભાઈ જો, તારા આ બધું કોમ તારે કરાવી દેવાનું છે આજે.
અરે એવું,
હવ આજ તું આજ બોલાય ને તારા માણસો બોલાય ને આટલું કામ કરાવી દે.
એટલે અંદર નાખવાનું તો અહીંયા આગળ નાખવાનું?
ના, એ હરખું કરવાનું છે.
એટલે કયું કરવાનું મારી?
ઓહો,
ઓહો, આજ કરવાનું છે.
તો પૈસા કેટલા કે શેઠ એમ કહું? શેઠને પૂછી જો, તમે વાત કરી નાખો તમારી જોડે.
પૈસા તું કરી મારે વાત કરી લઉં.
હા,
પૈસા હું વાત કરી લઉં.
તો એ ભાઈને કોમ બતાવી દે, તું આ આવી જા, વાત કરી લે પૈસા માટે.
આ બધું આ બધું નાખવાનું.
ઓહો,
બસ હું જોઈ લઉં તમે.
તું જોઈ નાખ.
બોલ કેટલા લે ભાઈ?
પૈસા તો યાર આ તો બે મજૂર એકલાથી જ નહીં થાય, પણ બીજા બે મજૂર લાવવા પડશે મારે.
હા, તે તું તાર બે ના ત્રણ મોણા લાવી દે, પણ કોમ પતાવી દેજે આજે. મારે આજ ના જોઈ પતી જવું જોઈએ.
હા તો વધુ તમારે કોમમાં કેવું નહીં પડે, કોમ તમારે કેવું નહીં પડે, કોમ તમારે કમ્પ્લીટ થઈ જાય.
હા, તો કોમ પતી જવું જોઈએ મારે.
બસ
પૈસા બોલ કેટલા લે?
પૈસા જ જે મજૂરી હાજર થતી ચાલી દેજો, અને મારા હા, અને પાંચસો રૂપિયા મારા.
કે ચારસો ચારસો રૂપિયા?
ચારસો રૂપિયા હાજરી અને પાંચસો રૂપિયા તારા.
હા, અને પણ હા
હા તો વાંધો નહીં, તું કોમ ચાલુ કરાવી દે.
હા, તો હું મજૂર બીજા બે લીધા હું અને અમે ચાલુ કરાવી દો.
હા તો તે ભાઈને બતાવી જાય એટલે કે આ ભાઈને વય રાખ, કોમ બતાવરાવી દે. એટલે એ ભાઈ કરતો રહે, એટલે કે બીજા બે મોણા લાવી દે.
હા, વાંધો નહીં. હા હા, વાંધો નહીં. આ ગીસીઓ બધું ભરી દેવાનું છે, માટી બધી આરી બધી.
આજે હા હા એટલે આજે છે તું બતાવો પેલું.
હોવે, તો એટલે કે આ પતાવ, હું બે મહિનો લીધા આવું એટલે કે હો, આખું ભરી દેવાનું હોય આગળ હો. આરી બધી માટી હોય બહારથી જ લેવાની હોય.
આજે હા હા અને આજે શેઠ આજે
આ બધા ઢગલા પડે એ બધા હો. એ બધું બધે આમાં જ પૂરણ કરવાનું હોય.
આજે બતાવો ને બધું.
હોય બાબત તું પતાવવાનું. આરી બધી રેતી છે ને આમાં નાખવાની હોય. તો એટલે કે આ કર, હું આવું એટલે બે માણસ લઈ.
હા, લેતા આવતા હા હોય તો લેતા આવો.
હા, એ અરે આ તારે આ તો ઊંઘી ગયો લે. અરે તમે ફોર્મમાં તારી તો આ તો કાગડો હોય ઊંઘી ગયો હતો લે.
એટલે આ મજૂર તો ઊંઘી ગયો આપણો એક.
એ લાલા,
શેઠ આરે કામ કરવાનું?
હા
એટલે ઊંઘવા બોલાવે તને હું?
હા શેઠ, એકલો તો શું કરવું શેઠ આગળ હું?
એટલે ઊંઘ, એટલે આ ખાડા પૂરવાના હતા હોય આગળ.
પણ તમે બે મજૂર લે કે હું તો એકણ બે આવ્યો, પણ હું કોઈ કંટાળી બધો હુઈ ગયો. આટલું કામ ના કર્યા, બધું ના ફેરું કરી મેં કે.
પણ કરી એવું લાગતું નહીં. ઉઠ ઉઠ ઉઠ, ઊભો થાય ને.
અરે બાપા રે,
એટલે મેં કીધું પતી ગયું છે આટલી ગયા હતા.
એ કંટાળી ગયો શેઠ તમે તો તો યાર.
શેઠ, અમારે શું કામ કરવાનું?
આ બે મજૂર લાવ્યો એના કારણે કામ કરાય. હું ચા બા લઈને આવું એટલે અને ઊંઘી ના તો પાહો.
એ હા, ના ના, હવે ના ઊંઘું હું. હવે તો ના, હવે બે આયા ઊંઘતો છું, ના ઊંઘું.
હા, તો કામ કરાવી.
એ હા,
હા, તો કામ કરજે, હું ચા બા લઈને આવું જલ્દી.
કયું કરવાનું કામ આપણે?
લે કોમે કેવું થતું હ?
અરે બધા પથરા હોય નોખવાનું શેઠ કઈ છે આપણો.
એવું હે? આ બધું લઈ લેવાનું.
ઓહો, આ બધું આ બધું આપણે કરવાનું છે. આ બધું પડ્યું ને બધું આપણે કરવાનું છે.
હા
ચોખ્ખું તમને કહું.
હા,
અલે મને તો થાક લાગ્યો હું.
ઓહો,
તો કોઈ નહીં, તમે ઊંઘવા જોઈએ, અમે બેઠા બેઠા મોબાઈલ જોઈએ રે અહીંયા.
અલે
તમે કરો પણ મારે શું કરવાનું?
તમે ઊંઘો છો, અમે મોબાઈલ જોઈએ બેઠા બેઠા. હેડો.
હા,
હા, અમે બેઠા બેઠા મોબાઈલ જોઈએ.
અલે મને થાક લાગ્યો. હાય.
એટલે આ એ તો તમે કરો, મારે એટલા પૈસા લેવાના?
હા, તમારે લેવાના, અમારે લેવાના.
હા
અમે બેઠા બેઠા મોબાઈલ જોઈએ, તમે ઊંઘવા જોઈએ યાર.
એ ભાઈ ધંધા, એ ધંધા આપો ને હું તો શેઠને ફોન કરી નાખું જ પછી.
હા, કર દો, વાંધો નહીં, અમે
હા, કર દો.
એટલે આ ફોન તો મેલો શીખર, ફોને ઘેર ભૂલીને આવ્યો છું.
ફોન જોઈએ.
શું કરવાનું જોજો જતા હું તો તમે ના કરો તો ના હું એ પણ બે હું હોય.
હા,
અલે આ શેઠ બોલશે.
એ મા હું તો હોય હું જતો
અલે
એ આવું જો.
અલે આ તો ઊંઘી જશે શેઠ.
તો તમે ના કરો હું કરું છે?
હા,
અરે આ શેઠ બોલશે, એટલે ઊંઘી ગયા.
મોડદા હું આવું ઘેર હો.
એ હા રે.
એટલે આ
અલે આ કેમ હું બેઠા લે, કોમ બોમ કશું કર્યું નહીં તમે લે?
અલે આ શેઠ આવ્યો, ભારો ભારો,
શેઠ આયા, ઉભા તો. ઓય શેઠ આયા, શેઠ
શેઠ આવ્યો, ભારો, કામ કરો.
એટલે કેમ બધું હુઈ રહ્યા?
આયા ને
હા,
કોમ બોમ તો કરી નહીં તમે.
લે આ શેઠ આવ્યો.
કયા શેઠ?
હા, શેઠ આયા યાર, ઉભા થવું પડે ને.
આ કે આપણા શેઠ છે?
આ કરશન કે ગયો લે?
લે
એટલે મારા તો ભાઈ તમારે મારે કોઈ લેવા દેવાની ચોખ્ખી વાત છે.
મારા
અમારે તો જે શેઠે કીધું અમારે તો કામ કરવાનું છે.
તમે કરશનના માણસો નહીં?
તે અમારે તો મજૂરી કરીએ, ચોખ્ખી વાત છે.
અમે તો અમે મજૂરી કરીએ યાર.
અમારે તો ત્યારથી આ અમે આવીએ ને એટલે અમારે વહેલા આઠ વાગે આવીએ છીએ અને નવ વાગ્યા સુધી પાછા કામ કરવાનું, પાછા સુઈ જવાનું અમારે.
અલ્યા પણ કોમ તો કરવું જુઓ કે લ્યા.
ચારસો ચારસો જેવું કામ થાય.
ના, રોજ અમે અમારો નિયમ છે આ તો ચારસો રૂપિયા ચારસો જેવું કામ થાય
અને
હા,
હા, ચારસો.
રોજ.
ચારસો રૂપિયા ચારસો રૂપિયા જેવું જ કોમ જ થાય યાર.
એ તારી વાત એ સાચી છે, પણ મારે તો મારે કોમ કરાવવાનું છે ને યાર, પતાઈ દેવાનું છે ને.
એ તમારે કરશનભાઈ જોવાનું પડે, એ તમારે કરશનભાઈ જોવાનું.
નહીં હા તો તમે કોમ કરો, હું કરશનને ફોન કરું હેડો.
આ ફોન કરીને વાત કરી નાખો તમે.
એ હા.
હવે કશે મેં ફોન કરીને વાત કરી લો.
એટલે કરશન બેહી રે, કશું કોમ તો કરતા નહીં લે. તું આવીને જોજે તારા માણસો શું કરે. એ સારું હોય,
આ હે બહુ વજન છે. એટલે બધું નાખવાનું થાય રહ્યું.
આ ઈટો બધી નોખવાની લે લે, આ ઈટો બધી નોખી દે.
હા, લાવો લાવો બાબુ, એ તો નાખવાનું લાવો.
આ જો આ કાઢવાનું કીધું તું.
ઓહો વાહ.
અલે ખેંચાઈ દે, લે ખેંચાવ ખેંચાવ ખેંચાવ.
અલે એટલે રેતી ફસાઈ ગયું.
એટલે
અલે અલે રેતી ફસાઈ ગયું.
યાર રેદો રેદો રેતા લેતી પતી જાય, બીજું કામ કરો.
બરોબર. હા, ફસાઈ ગયું, નહીં કાઢ.
રેદો રેદો રેદો, આપણે આ કામ કરો.
બધું કાઢવાનું કીધું તું યાર તમે.
એટલે રેતી ફસાઈ ગયું, કઈ રીતે કાઢવાનું?
હા, એ બધું કાઢવાનું કીધું તું આપણને લે ભાઈ.
લા લાલા કોમ કરતા નતા હું લ્યા?
કોણ ના શેઠ
એટલે શેઠ આયા.
તમ ના
નહીં કરતા કોમ આ બેસી રહ્યા કોણ
એટલે પેલા આયા તા સોમભાઈ કે કોમ કરતા નહીં, તમારા મજૂરો બેસી રહ્યા કે આપણા ભાઈ
ના? કયા છો ભાઈ આજ?
પેલા નતા આયા?
આયા છે.
કયા
પેલા કોઈક ભાઈ આયા તા?
કયા ભાઈ આયા હતા હોય
પેલા હમણાં પેલા ભાઈ નતા યાર, સીટ જેવા લાગતા હતા.
એ તો
જે કે તમારા મજૂરો
ના ના,
ના ના, તમે શેઠ આયા એટલે કોમ તો કરતા.
તોય હું ગયા ને તમે ગયા તારના કોમ કરીએ છીએ અમે હોય.
હા તો હું ભેગો થઈને આવું હેડ.
પાંચ મિનિટે બેઠા નહીં હોય પણ અમે.
હા તો હું ભેગો થઈને આવું હેડ.
કામ ચાલુ જ હતું અમારે તો શેઠ.
વાંધો નહીં હેડ, હું કરું તને ફોન હો તને થોડી વાર. તો ઠેકેદાર આવ્યો.
આ તો હમણાં આખો કાઢી દેવાનું કીધું આપણે જેઠ્યો.
એટલે કરશન, આ કેવા માણસો મૂકીને ગયો છે લે?
એટલે સોમભાઈ માણસો કોમ તો કરે ને યાર કમ્પ્લીટ.
લે કશું કરતા નહીં. હું તું બોલાય નકર બંધ કરી દે ભાઈ તારું કોમ, હું બીજા માણસો બોલાવી લઉં યાર.
હા હું બોલાવું, કોમ ના કરતા. એ લાલા
હા, શું છે તું શું હતું શેઠ?
એ આમાં કામ છે.
હા, શું થયું? શું હતું?
એટલે આમાં કાં આ સોમભાઈ કે કોમ નતા કરતા એમ કે
કેમ? અરે કોમ તો કર્યું
એટલે હું જો આવ્યો ત્યારે તમે હુરેલા નતા?
તે આ તો પણ એમનો આયા હતા, મને તો ખબર હશે શેઠ છે.
તારા શેઠ જ છે ને, તને ખબર નહીં? મેં કઈ નતો ગયો.
એટલે પેન્ટે તો ફાટેલું આ જોજો આ તો.
પણ એ તારા ચો જોવાનું છે?
અરે એ તારા,
પણ મને અમુક મજૂર હશે એમ.
એટલે મજૂર પણ જોતો ખરા, મને તો જો.
આ બંડી જાય, આ બંડી, આ બંડી જાય, આ બંડી ફાટેલી પેન્ટ હું તો એવું
અરે હું આવ્યો કઈ હું આવી જો ત્યારે હુરેલા આવ્યો કને.
એટલે પણ એ બધું તારા ચો તપાસ કરવાની જરૂર છે?
સમજુ કે પણ હું તો મજૂર હશે.
આ તારા તારા લુગડો નવો પહેરીને આવ્યો તું કોમ કરા.
પણ હું તો મજૂર છું યાર.
આ તો એ તને બચાર મારા તો
આ કરશન તું જોતો ખરી, આ બોલવાની સભ્યતા છે તારા મજૂરોની?
હું એ મજૂર સમજ્યો તાર પર. હું તો મજૂર સમજ્યો તાર પર.
તું બંધ કરી દે, મારા નહીં આલું કોમ, હું બીજા કોને બોલાવી લઉં યાર.
એ જે
જે બંધ કરી દે.
આ તો ભાઈ મજૂરોની મજૂરી આપી દો ને
ના ના ભાઈ,
કશું નહીં, મારા મજૂર
મને જે પણ.
આવું કરવું આવું કરવું હોય તો પૈસા મને આપજો, ચોખ્ખી વાત છે.
કોઈ કોમ કરી નહીં, એની મજૂરી આલું તમને.
અલ્યા પૈસા તો આલવા પડે ને યાર મજૂરોને.
એ તું એ તારા મજૂર એમ કે મારે કોઈ લેવા દેવા નહીં એમ કે.
ના ભાઈ, અમારે તો પૈસા જો, ચોખ્ખી વાત છે. અમે આટલું આટલું કામ કર્યું, આખો દાડો
એ તું આ લે મજૂરી તારા હાલવાની, કશું
મજૂરી
મથ્યા હોય કણ.
કોમ તો કરી નહીં.
પણ મજૂરી કોમ તો કરે ને, આટલું કોમ તો કર્યું યાર, દેખાય છે કે નહીં દેખાય તમને?
એક એક ઈટ જેવું નહીં નાખ્યું તારા મજૂરોએ,
એ આટલી ઈંટો તો નાખી યાર, કેટલું
આટલી તો કે એક એક નોખી.
કશું કર્યું નહીં, બધા બેહી રહ્યા
કામ કરીએ યાર, અમારે મજૂરી તો
આપણો થોભલો કાઢવાનું કીધું છે કે ખાડો કેટલો ગોડ્યો જોજો વાર તમે.
તો તારા મજૂર જા જોઈ આવ.
ખાસો ઊંડો ગોડ્યો તમને દેખાય.
આ જોજો, થોભલો કાઢવાનું કીધું તમે.
કશું મજૂરી નહીં મળે, તાર જે કરવું એ કરી દેજા, કઈ રૂપિયો નહીં આવવાનો.
એ લાઈટ નો થોભલો તો કરંટ આવે એવું જ તું પણ તો.
આ તો કયો મજૂર આવે હું જોઉં હેડો તમે.
હા તું જા, હું લાઈ એટલે લાઈને પેલા ભીખાને ફોન કરો, ભીખો આવી જાય તો એ મારે કોમ થઈ જાય. અને આ બે દાડા પછી દિવાળી છે યાર, મારા દિવાળીના તહેવારમાં કોમ કરવાનું, મારે સાઈડ પૂરી કરવાની છે. મારા સાઈડ ઉપર એક દાડાનું કોમ છે.
તે હું કે કાલ હવાનું સેટિંગ નહીં થાય એવું?
ના ના સવારે નહીં, અત્યારે રાતે પતાવી દે. મારે કાલ સવારે તો મારે ફાઇનલ કરી દેવાનું છે, મારે ટાઈસ બ્લોક બ્લોક ના ખાઈ દેવાના છે બકા.
એવું છે?
હોવા
હા તો કશું વાંધો નહીં, મજૂરો લઈને આવો તા.
એ તાર જેટલા માણસો એટલા લેતા આવજે.
એ સારું હેડો.
એ હા. અલે ભીખા
હા બોલો ને સોમાભાઈ.
તું આવી ગયો?
હવ આવી જાઓ બે મજૂરો લઈ.
હો વાંધો નહીં, ઓફર આ બધું મારે હરખું કામ કરવાનું છે.
તો વાંધો નહીં, કરી નાખીએ. પણ હું કહું, આ બે મજૂરોને પાંચસો પાંચસો હાજરી થાય, મારી છસો રૂપિયા.
હા અલે વાંધો નહીં, તમને ત્રણોને છસો છસો આપી દે, પણ મારા આજના દાડા પૂરું કામ કરી દેજો.
હા તો કશું વાંધો વાંધો નહીં. તમે કયા કામ આપ્યું તું?
અરે પેલા કરશન ના આલી તું, ઓવર રોમાભાઈ નો કરશન ના આલી તું.
કયો કરશન? પેલો રમાભાઈ નો? અલે એને તો પેલી આખી બિલ્ડિંગમાં કોમ આપ્યું, આખું કોમ બધું બગાડ નાખે એના કારીગર.
એટલે આ જવા દે ને, કશું એનું કોમન નહીં.
એના કારીગરો બધા વોગ જ છે કે.
મારા જેવો કારીગર હોય હુઈ રહ્યા, એટલે કશું કોમ ના કર્યું.
હા તો વાંધો નહીં, લડાવો અમારું કામ બતાવો.
ત્યાં તમે કોમ બતાવી હેડજો.
એટલે તે પછી શું કરવાનું? પૈસા નહીં હાલવાના મને તમારે?
એટલે હેડ ને તી હલાવું તું કેમ મોઢા પાડી?
ના ના ભાઈ, પૈસા અમને પછી પૈસા બધા છે.
પૈસા ભાઈ આપી દે અમારે જે થાય હિસાબ.
તો જો આ તો તમારે તમારી ઇજ્જત થી કારણે મેં ફોન કર્યું તમે.
તારા મોણો જોડે વગાડ દે, તાર ચાલુ જ કરાવી દે, બેહાડી ના રાખે.
હા તો વાંધો નહીં. એ કારીગરો, આપણે આ બધું હરખું કરવાનું છે કમ્પ્લીટ હો.
હા તારા મોણો બેહવા ના દે, કોમ કરવા દે.
એ તો ભાઈ યાર મારી હાજરી હાલતો તો હું મજૂરો ઘેર કાઢું યાર.
અલે પણ છે ને આલુ હું પૈસે તને.
એટલે આ મજૂરો ફોન કર્યો એમાં પૈસા ના
એ તારા મજૂરો કશું કોમ નહીં કર્યું હોય, હુઈ રહ્યા છે.
લાવો શેઠ પૈસા હેડો આપણા.
આ પૈસા માટે મારા વાળા પર પૈસા યાર.
એ મારા હું તો આલુ હોય, તારા તારા આલવાના પૈસા યાર.
એટલે પણ આપવા તો પૈસા પણ મારા મજૂર તમે ફોન કર્યો
અમારે જોવાનું શેઠ પૈસા જોઈએ અમારા.
એ તારો વિષય છે, મારો તો તારો ઓર રાખવી જોઈએ ને, તારા જોડે ઉભું રહીને કામ કરાવવું જોઈએ ને.
એટલે
આ શેઠ તમે જોજો, આ કેટલું કામ કર્યું છે.
કેટલું કામ કર્યું અમે આ?
આ બધું કરજો, આ બધું અમે નોખ્યું ના આવ્યું. આ જુઓ તમે, આ ઈટો કેવી, આ લોબી લોબી ઈટો હતું બોલો.
એ તારા હવે કોમ કરો, હવે તારા બાતક કોમ કરે છે.
આવી આ બધી નોખી તમે જો આ આ જોજે, આ જોવે પણ આ આ જોજે, આ
એ તો તું આ એટલે કોમ કરે, કશું કરતો નહીં યાર.
આ બધું હતું, આ બધું આ આ
આ બધું આ કને કાઢ્યું? આ
આખો ખાડો
બધું
આ જોવે, આ આ થોભલો કાઢવાનું કીધું, આખા થોભલો મેં
કર્યો તો અને પૂરે છે.
એટલે પૂરે હોય તો મેં તને બતાવી કહ્યું, તે કોમ તો કશું
ઊંચો કરી સાઈડમાં મેલતો તું
પેલો થોભલો આખો કાકાની વાત કરે, થોભલો થોડી નાખતા તો લાઈફમાં થોભલો યાર.
કરી નહીં એને. એટલે પણ મેં તો કઉ છું એને ટોપલો કાઢવાનું.
એમને. આ શેઠ સોટી જો તમે વખત તો કોણ ધો તમારું હોય?
એટલે પણ હું તો કઉ છું ટોપલો કાઢવા જા, હું એમ કઉ મારે લેરખું કરે
અમને તો શેઠે કીધું કે થોભલો કાઢવાનો.
લેવલ કરાય.
તારે તો એ બે જણા ફોન જોવા ને અરે હુઈ રહેતો.
આખો ઢગલો પેલો, આ ઢગલો પેલો જોજો, આ કેટલો ઊંચો કર્યો ઢગલો જોજો.
ખાસે ઊંચો નહીં ખાય, ઢગલો દેખાય તમને?
અલ્યા તું ચો ઢગલાની વાત કરે છે? હું આવ્યો ત્યારે એરા બે ફોન જોવા ને અરે હુઈ રહેતો.
ના લાલા હોઈ ગયો તો
કશું કામ તો કરી નહીં.
તો હુઈ રહ્યો છે. આ હુર્યો કોમ થોત આવજે.
આ તારા જોડે રહીને કામ કરાવવું જોઈએ ને યાર.
આ દોઢ ટ્રેક્ટર હોય કણ તમે જુઓ ને શેઠ હોય કણ દોઢ ટ્રેક્ટર સબકી બબકી રેતી બેતી કેટલું પડ્યું હોય કણ.
અરે પણ હું તો ચા લેવા જતો યાર.
સબ્જી બધું ભરી નાખી જાય ને.
એટલે આ બધું યાર હવે એ બધું અમારે નહીં જવાનું તો પૈસા લો ને બીજું ભાઈ પતી જાય.
અલે પણ મને ચોય ધ્યાન લેતું નહીં, આ મજૂર કોઈ ધ્યાન નહીં રાખતું.
એટલે કશું ઓલે કોમ જ ના લાય.
શેઠ, અમારા પૈસા જોઈએ.
ઓના કોઈ તમારું કા કામ આપવું પડે?
એટલે તું તારી પંચાયત કરીને તાર તું ચો ઊંધો સીધો પડી લે બધે જઈને બધું જતું રહ્યું, હવે પૈસા
એટલે કરશનભાઈ નું
ભાઈ શેઠ તમને
પૈસા
લાવો હળો.
કહું,
પૈસા નહીં મળે ભાઈ, તાર તું તાર આલ દે તારી રીતના પૈસા.
ભાઈ અમન શેઠ પૈસા તમે આલો, પૈસા અમારે જુઓ તો કે
શેઠ, અમારા પૈસા જોઈએ, બીજું કોઈ નહીં.
એટલે પૈસા હું હલાવી તો તને બોલ.
આ પૈસા પૈસા લે ને, આ ભાઈ મેલ ને બે કોણ પટ્ટો નહીં.
આ દિવાળી આવી એમને, આ દિવાળી દિવાળી આવવાથી અમારો છોકરો નહીં જીવાડવાનો કે મારી નાખવાનો છે વાત કરો. આ મજૂર કરીને તમે જિંદગી કાઢતા હોય
પણ તું તો હજુ હોટો, તને છોકરો ચાઈ આવ્યો તારામાં યાર.
તો એમનો છોકરો આવી ગયો છે તમારો.
અમારા પૈસા જોઈએ.
તો આ હું તારો છોકરો ચો છે હજુ તો પહેરાય તો પછી વાત.
તારા આ છોકરો એમાં હશે એટલે ઘરનો ના બહારનો છોકરો ના
પૈસા હલાવું છે લે, પણ સોચી રાખી.
એ કરશન,
આ બહારના
હાચવવાનો હોય.
તું પૈસા આલ દે,
અરે પણ
છોકરા તો આટલું થોડું લે બહારના
અમે નહીં આલીએ
હવાની કઈ
છોકરા.
લે.
નોકરી ના કરે લે. અત્યારે કેટલો પગાર આપવા ચાલ્યો?
ચારસો રૂપિયા આલે છે
આ તો હું પાંચસો આપી મારે અંદર આપતો રહે કાલથી.
હવે કાચું અનામાં
તે
અને હવાની કઈ નોકરો
ચાલ્યો.
તમારા અંગાત આપવું જ નહીં, તમારે તો ઓના અંગાત જતા રહેવું.
કરે? આ તો તહેવાર બગડે, હવાની કઈ નોકરો કરો તો
હવે કાચ.
આ દિવાળી અમારે આખી બગાડી.
કોને અત્યારથી ને મને તો શેઠથી ઓળખું છું.
એટલે એ પંચાયત આ ચૌદસિયા,
આ તો મને તો મારામાં ઘણા ભોગા એ પેલા કરશે ને કે લમણાની બે મેલી મારામાં ઘણા કોમમાં ભોગા
એ ચૌદસિયા, આ તું તારું કામ કર ને.
આ તો આ તો
માર્યો. આ તો સોમાભાઈ,
એ એ વાત તો એ લડો નહીં લે, પૈસા કાલ ઓફિસ આવી લઈ જજે. તો આ મજૂરોને પૈસા આલ દે તાર.
આ તો સોમાભાઈ પેલા.
આ મારો બનાસકોઠો આ.